અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર વધારાના 25%ના ટેરિફ લગાવ્યા. હવે 27 ઓગસ્ટથી ભારત પર કુલ 50% ટેરિફ લાગુ થશે. જોકે 50% ટેરિફ લાદ્યા પછી પણ ટ્રમ્પે ભારતને ધમકી આપવાનું બંધ નથી કર્યું. ટ્રમ્પે ભવિષ્યમાં વધુ પ્રતિબંધો લાદવાની ચેતવણી આપી છે.
Let me go, please.
Indian officials have said that there are other countries that are buying Russian oil, like China, for instance, buys more.
It's okay. It's okay. Yeah.
Why are you singling India out for these additional sanctions?
It's only been 8 hours. So let's see what happens over the next.
We're going to see more secondary sanctions very soon.
Yeah. You're going to see a lot more.
So this is a taste of what's to come.
You're going to see a lot more. You're going to see so much secondary sanctions. Yes, ma'am.
તો આ સાથે જ આજે ખેડૂતોના કાર્યક્રમમાં હાજર રહેલા વડાપ્રધાન મોદીએ પણ ટ્રમ્પના ટેરિફ સામે વળતો પ્રહાર કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ખેડૂતો અને પશુપાલકોના હિત માટે જો વ્યક્તિગત કિંમત ચૂકવવી પડશે તો પણ તેઓ તૈયાર છે અને તેઓ માની રહ્યા છે કે તેઓ માટે તેમનું હિત સર્વોપરી છે.
हमारे लिए अपने किसानों का हित सर्वोच्च प्राथमिकता है। भारत अपने किसानों के, पशुपालकों के और मछुआरे भाई बहनों के हितों के साथ कभी भी समझौता नहीं करेगा। और मैं जानता हूं, व्यक्तिगत रूप से मुझे बहुत बड़ी कीमत चुकानी पड़ेगी, लेकिन मैं इसके लिए तैयार हूं। मेरे देश के किसानों के लिए, मेरे देश के मछुआरों के लिए, मेरे देश के पशुपालकों के लिए आज भारत तैयार है।
તો ખાસ કરીને આપણે જોયું પીએમ મોદીનો વળતો પ્રહાર અને ખાસ કરીને નીરજ, જેમ આપણે જોઈ રહ્યા છે, ખાસ કરીને જુઓ જે રીતે આપણે યુએસ તરફથી ટેરિફને લઈને અનાઉન્સમેન્ટ જોયા, સામે આપણી સરકાર પણ ખાસ કરીને જવાબ આપી રહી છે. પહેલાં 25% અને ફરી એકવાર ગઈકાલે 25%ના ટેરિફની જાહેરાત કરવામાં આવી, એટલે ટોટલ 50%ના ટેરિફ હવે 27 ઓગસ્ટથી જે છે તે આપણને લાગુ થતા જોવા મળશે. લગભગ 5000થી 5500 કરોડ ડોલરના એક્સપોર્ટ ખાસ કરીને જે છે અહીંયાથી અસર થતા જોવા મળી શકે છે યુએસને જે ઇન્ડિયાથી થાય છે. ઘણા બધા સેક્ટર આને લઈને અસરમાં આવતા જોવા મળશે. આજે જોઈએ તો બ્રોકરેજ રિપોર્ટ પણ આવ્યા છે. કઈ રીતે ફોકસ અને કયા સેક્ટર ખાસ કરીને જે જોવા મળશે, આનાથી પ્રભાવિત થતા જોવા મળશે?
જી, સૌથી પહેલાં તો એ વાત અહીંયાથી ખાસ ધ્યાને રાખવી કે એમણે 27 ઓગસ્ટનો દિવસ એટલા માટે પસંદ કર્યો છે. આજનો 7 ઓગસ્ટથી આપણે 25% ટેરિફ લાગતા જોયા છે અને બાકીના માટે 20 દિવસનો જે ડિફરન્સ આવ્યો છે, એટલા માટે જ આપણને આવતો જોવા મળ્યો છે કે આ જે ભારતની ઉપર થોડુંક દબાણ બની શકે અને એ દબાણ બનાવવાનું કામ અત્યારે ખાસ કરીને અમેરિકાના રાષ્ટ્રપતિ કરી રહ્યા છે. પરંતુ જુઓ, એ બધાની વચ્ચે પણ અત્યારે જે પ્રકારે આપણને બ્રોકરેજ રિપોર્ટ આવતા દેખાઈ રહ્યા છે, એમાં ક્લિયરલી સૌથી પહેલાં તો સિટીની વાત કરીએ તો એમણે કહેવું છે કે આ રેટ પર વાર્ષિક ગ્રોથ પર અસર આવતી જોવા મળશે, એ 0.6થી 0.8% જેટલી હશે, જે આંકડાકીય આપણને અસર આવતી જોવા મળશે. પરંતુ આની જે વ્યાપક અસર હશે તે કદાચ ઘણી મોટી હોઈ શકે છે અને ઘણા સેક્ટર્સની અહીંયા વધારે પડતું આપણને અસર આવતી પણ જોવા મળશે. જોકે એમનું એવું પણ કહેવું છે કે કરંટ અને કેપિટલ અકાઉન્ટના ફ્લો પર અહીંયાથી અસર પડશે ને આ બધાની એક ટેકનિકલ અસર આપણને ખાસ કરીને રૂપિયાની ચાલ પર આવતી દેખાશે કે જ્યાં આગળ રૂપિયો કદાચ ડોલરની સામે વધુ નબળો પડતો આપણને દેખાય, એટલે એના પર એક ફોકસ રાખવાનું. જોકે એવો સિટી એવું પણ કહી રહ્યું છે કે આ પરિસ્થિતિની અંદર બજારમાં એક ટૂંકા ગાળે અનિશ્ચિતતાનું જોખમ આપણે ચોક્કસથી જોઈશું ને આજે આપણે જોયું છે કે બજારે થોડાક નીચેના સ્તર પણ બનાવ્યા. જોકે અત્યારે એક્સપાયરને લઈને થોડા અનવાઇન્ડિંગના મૂવ પણ આવી રહ્યા છે, પરંતુ એમનું કહેવું છે કે અહીંયાથી જો તમારે ફોકસ રાખવું હોય તો જે સ્થાનિક સેક્ટર, સ્થાનિક બજારની અંદર કામ કરતી ટેલિકોમ કંપનીઓ છે, હોસ્પિટલ છે, ખાસ કરીને ઇન્સ્યોરન્સ કંપનીઓ છે, એ બધા પર અહીંયાથી તમારે ખાસ ફોકસ આપવું જોઈએ. બીજી તરફ તમને જેફરીઝ કહી રહ્યું છે કે રશિયન ક્રૂડની આયાતનો જે વિકલ્પ છે, વિકલ્પ જો અત્યારે ભારત અપનાવવા જાય તો પણ GDP પર 15 બેઝિસ પોઈન્ટથી વધારેની અસર આવતી જોવા નથી મળવાની. એનું કારણ છે કે અત્યારે વૈશ્વિક બજારની અંદર ક્રૂડની જે સપ્લાય છે તે આપણને વધારે રહેતી જોવા મળી રહી છે અને ખાસ કરીને આ બધાની વચ્ચે ભાવ પણ આપણને અત્યારે એક નીચેના સ્તર પર જોવા મળી રહ્યા છે, એટલા માટે તેઓ જુઓ જેફરીઝે આ મત આપી રહ્યું છે. હવે જ્યાં આગળ સેક્ટરની વાત આવે તો સેક્ટર્સમાં તો જુઓ, આપણે અગાઉ પણ જ્યારે 25% ટેરિફ લાગે ત્યારે પણ ચર્ચા કરી હતી. સૌથી પહેલાં તો અહીંયા ઓટો એન્સિલરી સેક્ટર પર એક મોટી અસર આવતી જોવા મળી શકે છે, કારણ કે મોટી મોટી જે કંપનીઓ છે અમેરિકાની અંદર એ ઘણા બધા ઓટો પાર્ટ્સ india પાસેથી ઇમ્પોર્ટ કરે છે અને એને લઈને ખાસ કરીને આ સેક્ટર એક ફોકસમાં છે આજના દિવસે. જો તમને સંવર્ધન મધરસન જેવું કાઉન્ટર આજે દબાણમાં દર્શાવી રહ્યું છે. ભારત ફોર્જમાં પણ સવારે દબાણ હતું, જોકે આજે પરિણામ સારા રહેતા અહીંયા આપણને એક તેજી જોવા મળી રહી છે. બીજા છે ખાસ કરીને મશીનરી કંપની જે બનાવે છે, મશીનરીને એન્જિનિયરિંગ સાથે જોડાયેલી છે, તેમાં ક્યુમિન્સ કરીને કંપની છે, થર્મેક્સ છે, કેઈઆઈ ઇન્ડસ્ટ્રીઝ છે, આ બધા પર પણ આજે આપણને અસર આવતી જોવા મળી હતી, પરંતુ ત્યાં પણ આજે એક રિકવરી જુઓ તમને અમુક જગ્યાએ જોવા મળી રહી છે. બીજી તરફ કેમિકલ કંપનીઓ કે જેનું સારું એવું એક્સપોઝર યુએસની અંદર છે, એમાં ખાસ કરીને નવીન ફ્લોરિન, પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ, એસઆરએફ જેવા કાઉન્ટર છે કે જ્યાં આગળ આજના દિવસે તો હજી પણ તમને દબાણ તરફી કારોબાર જોવા મળી રહ્યું છે. તો ખાસ સૌથી વધારે અહીંયાથી ટ્રબલ થશે એ રિફાઇનરીઝને થશે, કારણ કે આ રશિયન ઓઇલને રિફાઇન કરીને એને એક્સપોર્ટ કરવાનું કામ ખાસ કરીને આ રિફાઇનરીઝ દ્વારા કરવામાં આવી રહ્યું હતું, જેમાં એચપીસીએલ, બીપીસીએલ, આઈઓસી તો હતી જ, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ જેવી પણ કંપનીઓ હતી કે જેના પર આપણને એક અસર આવતી જોવા મળીને આજે જુઓ તમને અહીંયા ઘણી બધી જગ્યા પર એના જ એક અસર આવતી દેખાઈ રહી છે. અને સૌથી છેલ્લે અહીંયાથી એક્સપો જે ટેક્સટાઇલ કંપનીઓ છે કે જેનો એક બહુ મોટો ચંક છે આ ભારતના એક્સપોર્ટની અંદર, એટલે એના પર એક નજર રાખવાની. આજે ત્યાં તમને દબાણ આવતું જોવા મળી રહ્યું છે. એટલે આ બધા સેક્ટર પર આપણે ખાસ કરીને નજર રાખવાની છે કે અહીંયાથી હવે આપણને કેવી રીતે આગળ વધતા જોવા મળે છે. પરંતુ